નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 7 ની અંદર વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર જોઈશું આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 7 અને 8. બહુ જ મજાના, બહુ જ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે. આ દાખલાઓ તમને ખૂબ જ ઉપયોગી થવાના છે એવા દાખલાઓ છે, બરાબર? અગાઉના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 9.1 મૂકેલું છે આખું, જેના બધા વીડિયો છે. એમાં છેલ્લા બે દાખલાઓ એટલે કે સ્વાધ્યાય 9.1 અહીંયા પૂર્ણ થશે. 7 અને 8 દાખલા ગણીએ, ચેપ્ટરના સ્વાધ્યાય 9.1 ને પૂર્ણ કરીશું. પણ એ પહેલા વિદ્યાર્થી કીધું વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. ચલો જોઈએ આગળ દાખલા નંબર 7. જો આની અંદર પણ ત્રિકોણના ક્ષેત્રફળની વાત છે એટલે આપણે થિયરી જે પહેલી વખતે શીખવાડી હતી એ જ સેમ ટુ સેમ કામ લાગશે. ચાલો જોઈએ, ત્રિકોણ એબીસી માં ખૂણો એ કાટખૂણો છે. Very good. ત્રિકોણ એબીસી માં ખૂણો એ કાટખૂણો છે. એડીબીસી ને લંબ છે. જો એબી બરાબર 5 સેન્ટીમીટર, બીસી બરાબર 13 સેન્ટીમીટર અને એસી બરાબર 12 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધો, એડી ની લંબાઈ પણ શોધો. જો ત્રિકોણ એબીસી, ખૂણો એ કાટખૂણો, એબી 5 સેન્ટીમીટર, એસી 12 સેન્ટીમીટર અને બીસી 13 સેન્ટીમીટર. તો એ વિદ્યાર્થી મિત્રો આ કાટકોણ ત્રિકોણ બને છે. શું બને? કાટકોણ ત્રિકોણ. તો કાટકોણ ત્રિકોણમાં ક્ષેત્રફળ ગોતવું હોય ત્રિકોણનું ત્યારે શું કરવાનું હોય? કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર અને એને ભાગી દેવાનું બે વડે. ક્લિયર? ચાલો તો જોઈએ, અહીંયા આપણે જે જે આપ્યું છે તે લખીએ. એ બી બરાબર 5 સેમી, બીસી બરાબર 13 સેમી અને એસી બરાબર 12 સેમી. ચાલો ઓકે, ચાલો કાટકોણ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ. હવે જો શબ્દ લખું છું, કાટકોણ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર, કાટખૂણો બનાવતી બે બાજુઓનો ગુણાકાર. એ કાટખૂણો કઈ કઈ બાજુ બનાવે છે? એક બાજુ એબી અને બીજી બાજુ છે એસી. આ બે બાજુઓ કાટખૂણો બનાવે છે, તેથી એના બરાબર લખીએ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એબી ગુણ્યા એસી બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એબી એટલે 5, એસી એટલે 12, 6 દુ 12, 2 2 ઉડી જાય, 6 પંચા 30 સેમી સ્ક્વેર.
ક્લિયર? કાટકોણ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ આવ્યું 30 સેન્ટીમીટર સ્ક્વેર. આગળ જોઈએ, ચાલો શું છે? એડી ની લંબાઈ પણ શોધો. સાવ સહેલું, એડી ની લંબાઈ શોધો. જો તમારી પાસે આખા ત્રિકોણનું ક્ષેત્રફળ આવી ગયું, બીસી તમારો હવે શું થઈ ગયો? પાયો, તો એના ઉપરનો વેધ થઈ ગયો એડી. ક્લિયર? ચાલો, તો હવે જો આકૃતિ અહીંયા આવી ગઈ છે ફરી પાછી. તો હવે એડી બરાબર આપણો વેધ કહેવાય, બરાબર? એટલે કે એને એચ વડે દર્શાવે, તો એચ બરાબર આપણે શોધવાનું કે કેટલા સેન્ટીમીટર. એ સિવાય બીજું શું આપ્યું? બીસી. બીસી આપણો પાયો કહેવાય, તો બીસી બરાબર બી બરાબર કેટલા મળશે? 13 સેન્ટીમીટર. બીસી બરાબર 13 સેન્ટીમીટર મળશે. ક્લિયર વાત થાય? હવે લખી દઈએ, ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ કેટલું મળ્યું? તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર 30 સેન્ટીમીટર સ્ક્વેર મળ્યું હતું. ચાલો એનું ક્ષેત્રફળનું સૂત્ર લખીએ તો 1 ના છેદમાં 2 ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર 30. તો બી આપણે એચ ને એડી પણ કહેવાય ને બી બરાબર આપણે આવું થઈ જાય, બરાબર? ચાલો આપણે જે પ્રોપર નામ છે તે લખીએ. 1 ના છેદમાં 2 ગુણ્યા બી એટલે કે બીસી ગુણ્યા એડી. આપણે તો એડી શોધવાનું છે, તેથી 1 ના છેદમાં 2, 2 સામે જાય તો બીસી, બીસી એટલે કે 13 ગુણ્યા એડી બરાબર 30 ગુણ્યા 2. તેથી એડી બરાબર 30 દુ 60 છેદમાં 13 સેન્ટીમીટર. તો એડી નું માપ કેટલું આવ્યું? 60 ના છેદમાં 13 સેન્ટીમીટર. ક્લિયર? ચલો જોઈએ દાખલા નંબર 8. સાવ ઈઝી દાખલો છે. તો શું કહે છે દાખલા નંબર 8? ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. Very good. ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, જેમાં એબી અને એસી સમાન છે. કયા કયા? એબી અને એસી સમાન છે, એટલે કે 7.5 સેન્ટીમીટર અને બીસી 9 સેન્ટીમીટર છે. આખું બીસી કેટલું આપ્યું છે તમને? 9 સેન્ટીમીટર છે. એમાંથી બીસી પરની ઊંચાઈ, એમાંથી બીસી પરની ઊંચાઈ કેટલી આપેલી? એડી તમને 6 સેન્ટીમીટર આપી. એડી કેટલી આપી? 6 સેન્ટીમીટર છે. તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધો. સી માંથી એબી પર, સી માંથી એબી પર ની ઊંચાઈ એટલે કે સીઈ શોધવાનું છે. શું શોધવાનું છે? સીઈ. ચાલો બધું ગોતી લઈએ આપણે, હાવ હેલું છે, ફટાફટ ધ્યાન આપતા રહેજો. એટલે શું કહે છે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે પાયો, હું તો એમ કહીશ કે બીસી બરાબર પાયો એટલે કે બીસી બરાબર સ્મોલ બી બરાબર 9 સેન્ટીમીટર. એ સિવાય એના ઉપરનો વેધ એટલે કે એડી બરાબર એચ બરાબર 6 સેન્ટીમીટર. ક્લિયર? ચાલો ત્યારબાદ આગળ જોઈએ આપણે કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા B ગુણ્યા H, એટલે કે કેટલું આવશે? BC ગુણ્યા AD બરાબર. તો 1ના છેદમાં 2 ગુણ્યા 9 ગુણ્યા 6, 3 દુ 6, 2 2 ઉડી જાય, 9 તેરી 27 સેન્ટીમીટર સ્ક્વેર. ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર શું આવશે? 27 centimetre square. Clear? ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. એમાં ને એમાં દાખલો છે, પણ આપણે કેની લંબાઈ શોધવાની છે હવે? CE ની. તો બીજી વાત કરીએ તો AB બરાબર પાયો છે, B બરાબર કેટલું આપ્યું આપણને? 7.5 સેન્ટીમીટર. એ સિવાય આપણે શોધવાનું શું? C એટલે કે H શોધવાનું કેટલા. ચલો આપણે હંધાઈ જાણીએ કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ હમણાં મળ્યું, તો ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર કેટલું મળ્યું? 27 centimetre square. તેથી ત્રિકોણ ABC નું ક્ષેત્રફળનું સૂત્ર 1ના છેદમાં 2 ગુણ્યા AB ગુણ્યા CE બરાબર 27. તેથી તો AB નું માપ છે 7.5 સેન્ટીમીટર. પરંતુ વિદ્યાર્થી મિત્રો હું તમને એમ કહું 7.5 સેન્ટીમીટર ને મારે બીજી ભાષામાં લખવું હોય તો લખાય 15ના છેદમાં 2. કેટલું લખાય? 15ના છેદમાં 2. શું કામ? તો અહીંયા જો 75ના છેદમાં 10 થાય કે નહીં? 7.5 બરાબર, હે વાલા વિદ્યાર્થીઓ, 7.5 બરાબર 75ના છેદમાં 10, તો 5 દુ 10, 15 પંચા 75, 5 5 ઉડી જાય તો 15ના છેદમાં 2 આવી ગયું. એ રીતે મેં અહીંયા 15ના છેદમાં 2 લખ્યું, તો 1ના છેદમાં 2 ગુણ્યા AB આવશે 15ના છેદમાં 2 ગુણ્યા CE બરાબર 27. તેથી આખું સામે લઈ જઈએ તો CE બરાબર 27 ગુણ્યા 2 ગુણ્યા 2 આખાના છેદમાં આવશે 15. ક્લિયર? ચાલો આગળ જોતા જઈએ. અહીંયા થઈ જશે 5 તેરી 15, 9 તેરી 27, 3 3 ઉડી જાય, તેથી CE બરાબર 9 દુ 18, 18 દુ 36 ના છેદમાં 5, 36 ના છેદમાં 5 ભાગાકાર કરવાનો છે. હવે ચાલો તો 36 ભાગ્યા 5 એટલે 7.2 મળે. કેમ સાહેબ? જો લ્યો, 7 પંચા 35, 36 માંથી 35 જાય વધે 1, પોઈન્ટ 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 મૂકો, ઉપરથી ઉતારો પાછળથી 0, ઉપરથી ઉતારો 0, 5 દુ 10, 10 માંથી 10 જાય 0 0. ઓકે, તો જવાબ કેટલો આવ્યો? 7.2 સેન્ટીમીટર. તો CE બરાબર 7.2 સેન્ટીમીટર જવાબ મળશે.
ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. સી ની લંબાઈ જોતી હતી તમારે. ક્લિયર છે? એકદમ ઈઝી છે. ચલો જોઈએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી આવી ગઈ છે માર્કેટની અંદર ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. આ એપ્લિકેશન પરથી મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું ભરપૂર અદ્ભુત લાભ મળવાના છે. તો ભૂલતા નહીં, તમારી સ્વ અધ્યયન પોથી ખાસ મળશે જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે તે તમારા માટે ઉપયોગી છે. તે મળવાની છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસની જ એપ્લિકેશન પર મળવાની છે. તો ત્યાંથી તમારે લાભ લેવાનો છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો સ્વાધ્યાય 9.1 પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.